જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે નવી ટ્રીકથી મસ્ત ઝટપટ બનતા અને એ પણ તળ્યા વગરના pavvada બનાવીએ. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, અને બજારના ભૂલી જશો તમે, એટલા ટેસ્ટી આ છે ફ્રેન્ડ્સ. અને ઉપર ફાઇન ચણાના લોટનું સરસ કોટિંગ અને સુપર ટેસ્ટી સ્ટફિંગ, ખાયા જ કરવાનું મન થાય. દર થોડે દિવસે બનાવશો તમે. પાછો આનો લુક જુઓ, મસ્ટ ટ્રાય રેસીપી છે. ઘરમાં બધાને આ ગમશે અને દર થોડે વખતે બનાવવાની ડિમાન્ડ આવશે. સો બનાવવાનું શરૂ કરીએ. સ્ટફિંગ માટે જોઈશે બાફેલા બટાકા. અને ફ્રેન્ડ્સ, બટાકાને આ રીતે છીણી કાઢજો એટલે ગઠ્ઠા ન રહે અને છીણેલા બટાકાનું સ્ટફિંગ બહુ સરસ થશે. હવે આપણે મસાલામાં લઈશું હળદર, 2 ચપટી જ હળદર લેજો ફ્રેન્ડ્સ, વધારે નહીં લેતા. મીઠું સ્વાદ પ્રમાણે, કોથમીર, અને જોવાનું કે કોથમીરમાં પાણી ન રહી જાય. હવે આપણે વઘાર કરશું. સો વઘાર માટે પહેલાં તેલ ગરમ કરીએ. હવે આ ગરમ તેલમાં લઈએ છીએ રાઈ, અડદની દાળ, લસણની પેસ્ટ અને લીલા મરચાં આ રીતે કાપેલા. અને તમે લસણ ન ખાતા હો તો સ્કીપ કરજો ફ્રેન્ડ્સ, લસણ વગર પણ આ સ્ટફિંગ બહુ જ ટેસ્ટી બનશે. હવે મિક્સ કરી લીધા પછી હવે લઈશું લીમડો અને હિંગ. હવે એકવાર મિક્સ કરીને આપણે આ વઘાર આપણે બટાકામાં એડ કરશું. એકદમ ટેસ્ટી ચટાકેદાર બનશે આ. હવે મિક્સ કરી લઈએ. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો ને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો. હવે આ બધું મિક્સ થઈ જાય એટલે એકવાર ચાખી લેવાનું અને જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ અંદર સ્પાઇસીસ એડ કરવા હોય તો કરી શકો છો. સુપર ટેસ્ટી સ્ટફિંગ છે, એમ નેમ ખાવાનું મન થશે એટલું ટેસ્ટી છે. હવે આપણે જે રીતે બટાકાવડા માટે ચણાના લોટનું ખીરું બનાવીએ છીએ એ રીતે ખીરું બનાવીએ. સો એને માટે ચણાનો લોટ લઈએ છીએ. લઈશું ફક્ત 2 ચપટી જેટલું હળદર, વધારે નહીં લેતા. મીઠું સ્વાદ પ્રમાણે, હિંગ, ચણાનો લોટ હોય તો હિંગ જરૂરથી નાખજો એટલે પચે. અને હવે થોડું થોડું કરીને પાણી નાખશું. પહેલાં ડ્રાય ઇન્ગ્રેડિયન્ટ મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આપણે એકદમ થીક ખીરું બનાવવાનું છે એટલે ધીરે ધીરે પાણી નાખજો. જે રેગ્યુલર આપણે જે બનાવીએ છીએ ખીરું બટાકાવાળા માટે એવું નહીં, એના કરતાં આપણે થીક બનાવવાનું છે. અને જોવાનું કે જરી પણ ગઠ્ઠા ન રહે.
હવે અહીંયા એકદમ સ્મૂથ ગઠ્ઠા વગરનું ખીરું તૈયાર છે અને થીક ખીરું બન્યું છે. તમે આની કન્સિસ્ટન્સી જુઓ, આ રિબિન ફોલ્ડ કન્સિસ્ટન્સી છે. તમે અહીંયા જોઈ શકો છો રિબિન ફોલ્ડ કન્સિસ્ટન્સી. આ પ્રમાણેનું થીક જોઈએ, જરી પણ ઢીલું નહીં કરતા. સો અહીંયા થીક કન્સિસ્ટન્સીનું આપણું ખીરું તૈયાર છે. હવે આપણે pavvada બનાવીએ. સો એને માટે વડાપાવનો પાઉં લો અથવા તો બર્ગરનો બ્રેડ લો, બેઉ સેમ છે, ખાલી શેપમાં જ ફરક છે. તમારે જે લેવો એ લઈ શકો છો. હવે વચ્ચેથી આપણે કટ કરશું. ઝટપટ આ બની જાય છે. અચાનક pavvada ખાવાનું મન થયું હોય તો આ મસ્ટ ટ્રાય રેસીપી છે. સો હવે આપણે આ ઉપર નીચેનો બેઉ ભાગ યુઝ કરીએ છીએ. પહેલાં લઈશું ગ્રીન ચટણી. ચટણી તમને જેટલી તમારા ટેસ્ટ પ્રમાણે સ્પ્રેડ કરવી હોય એ પ્રમાણે. હવે જે આપણે બટાકાનું જે સ્ટફિંગ બનાવ્યું છે એ આના ચટણીના ઉપર લગાવશું. અને ફ્રેન્ડ્સ, સ્ટફિંગ જરા વધારે લેજો, બહુ જ સરસ લાગશે. સો હું અહીંયા વધારે સ્ટફિંગ લઈ રહી છું એટલે જરા થીક લેયર થાય. એકદમ બટાકાવડાનો આપણે મસાલો કર્યો છે. ને એકવાર સ્ટફિંગ લઈ લીધા પછી ઇવનલી એને સ્પ્રેડ કરજો, એકદમ બરાબર સીધું રહેવું જોઈએ આ રીતે. હવે બીજા બ્રેડ પર પણ આપણે સ્ટફિંગ લઈએ અને ઇવનલી સ્પ્રેડ કરવાનું છે. તો તમે જુઓ ફ્રેન્ડ્સ, આ એકદમ ક્વિક અને ઇઝી છે. જો સાંજે તમારે આ બનાવવાનો વિચાર હોય તો સવારે કુકર ચડતું હોય દાળ ભાત માટે, ત્યારે ઉપર બટાકા બાફી કાઢો તો સાંજે કંઈ રહેતું નથી. ક્વિક અને ઇઝી, નથી આપણે તળવાની ખટપટ, કંઈ જ નથી. અને એકવાર આ ખાશો તો તળેલા vadapav ભૂલી જશો. હવે એકવાર ઇવનલી આ રીતે આને આપણે સ્પ્રેડ કરી લીધા પછી હવે આપણે જે ખીરું બનાવ્યું છે એ એના ઉપર આપણે પાથરવાનું છે. હવે તમે ખીરાની કન્સિસ્ટન્સી જુઓ ફ્રેન્ડ્સ, આપણને આ પ્રમાણેનું થીક ખીરું જોઈએ છે, ઢીલું નહીં કરી કાઢતા આમાં. ખીરું પણ બરાબર ઉપર ટોપ પર બરાબર આપણે પાથરી દઈએ. જોઈ શકો છો તમે કે રિબિન ફોલ્ડ કન્સિસ્ટન્સીનું થીક ખીરું છે. સેમ વે બીજા બ્રેડ પર પણ લગાવી દઈએ. હવે આપણે જે રીતે ખીરું આપણે કરીને બટાકાવડા તળીએ છીએ એની બદલે આપણે આને પેનમાં ગરમ કરવાના છીએ. સો પહેલાં પેન ગરમ કરવાની, પેન પહેલાં ગરમ કરવી જરૂરી છે ફ્રેન્ડ્સ. હવે લઈશું ઉપર તેલ અથવા બટર, તમને જે જોઈએ. મેં તેલ લીધું છે. હવે જે ચણાના લોટવાળો પાર્ટ છે એ આપણે નીચેની તરફ મૂકશું.
અને પહેલેથી તાવી ગરમ કરવાની છે ફ્રેન્ડ્સ, તાવી ગરમ હોવી જોઈએ, નહીં તો ચણાનો લોટ તાવી પર ચીટકી જશે તાવી ગરમ નહીં હોય તો. હવે લાઇટલી આ રીતે આપણે એને દબાવતા જઈશું, જ્યાં સુધી નીચેથી ગોલ્ડન બ્રાઉન કલર ન થાય ત્યાં સુધી આપણે આને લાઇટલી આ રીતે પ્રેસ કરશું અને શેકવાનું છે. તમને એમ જ લાગશે તમે બટાકા વડા ખાઓ છો ફ્રેન્ડ્સ, આ એકવાર જરૂર ટ્રાય કરજો. હવે નીચેથી લાઇટ બ્રાઉન થઈ જાય, ક્રિસ્પી થઈ જાય એટલે આપણે સાઈડ ચેન્જ કરશું. સાઈડ ચેન્જ કરતાં પહેલાં ઉપર પાછું બટર અથવા તેલ લેવાનું અને પછી સાઈડ ચેન્જ કરશું. હવે તમે જોઈ શકશો કે સરસ રીતે આપણે જે ખીરું બનાવ્યું છે એ સરસ રીતે ક્રિસ્પી થઈ ગયું છે, જે રીતે આપણે બટાકાવડા તળીએ એ જ પ્રમાણે તમને સેમ એવો ટેસ્ટ આવશે. નીચે સ્ટફિંગ છે. હવે બીજી સાઈડ પણ લાઇટલી આ રીતે પ્રેસ કરશું અને ફ્રેન્ડ્સ, હવે બીજી સાઈડને આપણે ઓવર કૂક નથી કરવાની, જસ્ટ ફ્યુ સેકન્ડ્સ ખાલી આ રીતે આપણે દબાવીને કરીએ અને રેડી ટુ સર્વ છે. નીચેથી જુઓ, બીજી સાઈડને ઓવરકુક નથી કરવાની, લાઇટલી ખાલી ફ્યુ સેકન્ડ કરવાનું છે. મેઇન આપણે ખાલી જે બટાકાનો ઉપર જે ખીરું છે એને જ આપણે ક્રિસ્પી કરવાનું છે. હવે આપણે એને પેનમાંથી બહાર કાઢીએ અને સેમ વે બીજા બધા બ્રેડ કરી લેવાના. હવે આપણે આને એસેમ્બલ કરશું. તો એને માટે પહેલાં આપણે ઉપર લઈશું વડાપાવની ડ્રાય ચટણી. કોઈ પણ ગ્રોસરી સ્ટોરમાંથી ઇઝીલી મળી રહેશે ફ્રેન્ડ્સ. નાનું પેકેટ લાવીને તમે ફ્રીજમાં મૂકો, એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. હવે એના ઉપર આપણે લઈશું થોડી સેવ, પાછી લઈશું થોડી ગ્રીન ચટણી. આપણે જરા સરસ રીતે ગાર્નિશ કરીએ એટલે ખાવાનું મન થાય. અને ગ્રીન ચટણીના ઉપર સેજ અમસ્તી આપણે લઈશું ટોમેટો કેચઅપ. હવે તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત ઇન્વાઇટિંગ લુક. હવે ઉપર લઈશું થોડી કોથમીર. હવે તમે પાછો આનો લુક જુઓ ફ્રેન્ડ્સ. બટાકાવડામાં જે રીતે ઉપર ચણાના લોટનું ખીરું હોય છે એ જ રીતે અહીંયા આપણે ઉપર ખીરું છે અને સરસ એને ક્રિસ્પી કર્યું છે અને અંદર છે બટાકાનું સ્ટફિંગ, એકદમ મસ્ત છે. અને લેયર પણ આપણે જે ચણાના લોટનું છે એ ક્રિસ્પી થયું છે. તમે પાછો આનો લુક જુઓ ફ્રેન્ડ્સ. તમે જે ચાલુ vadapav ખાવ છો એના કરતાં તમને આ વધારે ભાવશે અને હેલ્ધી પણ છે. એકવાર તો જરૂર ટ્રાય કરજો ફ્રેન્ડ્સ અને મને નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો જ્યારે પણ તમે બનાવો ત્યારે. એકદમ ફાઇન ક્રિસ્પી. હવે હું તમને આ તોડીને બતાવું.
હવે હું એક તોડીને બતાવું ફ્રેન્ડ્સ, તમે આ જુઓ, બ્રેડ પર સરસ બટાકાનું ટેસ્ટી સ્ટફિંગ અને એના ઉપર બટાકાવડામાં હોય એવું ચણાના લોટનું લેયર, એકદમ મસ્ત ઇન્વાઇટિંગ. સો આ તળવાની ઝંઝટ વગરના vadapav તમે પણ બનાવો. રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.